તો ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર મનીષા વકીલે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર પરિસરની બહાર પિંક ઓટો ચલાવીને આત્મનિર્ભર બનવાની અનોખી સફર લખી રહેલ સ્થાનિક આદિવાસી બહેનો સાથે સૌહાર્દપૂર્ણ સંવાદ સાધ્યો હતો, જ્યાં સ્વાવલંબનની સફરનો સુંદર સંયોગ સર્જાયો હતો. મંત્રી ડોક્ટર મનીષા વકીલે પિંક રિક્ષાની સવારી કરી હતી અને સંયોગરૂપ મંત્રી ડોક્ટર મનીષા વકીલે પિંક ઓટો ચાલક મનીષાબેન તડવી સાથે સંવાદ સાધ્યો હતો. નોંધનીય છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે વધતી પ્રવાસન પ્રવૃત્તિ વચ્ચે સ્થાનિક સ્તરે રોજગાર સર્જનનું મુખ્ય માધ્યમ બન્યું છે. સ્વાવલંબનની દિશામાં પગલાં ભરેલી આ બહેનો માત્ર પોતાનું જીવન બદલી રહી નથી, પરંતુ આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર બનાવવામાં પણ પોતાનો અમૂલ્ય ફાળો આપી રહી છે.
ભારત ભવન છે, કાર પાર્કિંગ, મેન પાર્કિંગ. ત્યાંથી અમે પિકઅપ કરીએ છીએ. 110 રૂપિયા છે ડ્રોપિંગ માટે, ત્રણનું પરમિશન છે. સ્ટેચ્યુની અંદર લઈ આવીએ છીએ. ત્યારે અમારે 1000 1500 જે થાય છે. પબ્લિક વધારે હોય તો વધારે આવક આવે છે. આજે હું પિંક રિક્ષા ચલાવીને અત્યારે બહુ ખુશ છું મેં.
મારમાં અમે ટ્રેનિંગ લીધી છે પિંક રિક્ષાની. 3 મહિના જેટલી અમે ટ્રેનિંગ લીધી છે. એના પછી લાઇસન્સ લીધા છે. એના પછી હું પિંક રિક્ષામાં 3 વર્ષથી કામ કરું છું. 3 વર્ષ પછી મારું જીવન સફળ છે અને હું સરકારને આભાર માનું છું. આગળથી મારું એટલું સરસ જીવન ચાલે છે. હું બાળકોને પણ સારી રીતે ભણતરમાં આગળ કામ કરી શકું છું. ટ્યુશન વગેરે એ બધા મેં એ કરી શકું છું. મારા ઘરમાં પણ હું મારા કામકાજથી પણ હું ઘરમાં ઘરકામ કરીને આવું છું. મારા બાળકોને પણ સ્કૂલમાં ભણતર સારું કરીને આવું છું અને પછી અહીંયા હું 8 વાગ્યે આવું છું. 8 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી અહીંયા જોબ કરું છું. અહીંયાથી જઈને પણ હું ઘરકામ કરું છું. મારે ફેમિલીને પણ હું બહુ જ મદદરૂપ કરું છું.
ભારત પર્વ નિમિત્તે કેવડિયા આવવાનું થયું છે. એકતાનગર ખાતે પિંક રિક્ષા જે ખૂબ ફેમસ છે કે પિંક રિક્ષામાં ખાલી માત્ર બહેનો જ ચલાવે છે, મહિલા દ્વારા પિંક રિક્ષા ચલાવવામાં આવે છે. 80 જેવી પિંક રિક્ષા જ્યારે અહીંયા ચાલતી હોય અને આ એક રીતે પર્યાવરણને કેવી રીતે આપણે બચાવી શકીએ એની પણ એક પહેલ છે. સાથે સાથે મહિલાઓ આત્મનિર્ભર કેવી રીતે થઈ શકે અને પગભર કેવી રીતે થઈ શકે, પોતાના પરિવારને પણ કેવી રીતે મદદરૂપ થઈ શકે એનું ઉત્તમ ઉદાહરણ છે. ઘણી એવી બહેનો છે જે આજુબાજુના ગામડાઓમાંથી આવે છે. દરેક એક ગામડામાંથી પાંચ છ પાંચ છ બહેનો આ રિક્ષા ચલાવે છે અને એમની જે કોન્ફિડન્સ છે એ કોન્ફિડન્સના લીધે એમને પણ એટલી શક્તિ મળી છે કે અમે કશુંક તો લાઈફમાં કરી શકીએ છીએ અને એ પ્રેરણારૂપ છે. કેમ કે બીજી બહેનો બી જ્યારે આવું કંઈક જોવે છે કે હું આ કરી શકું છું, કેમ કે વ્હીકલ ચલાવવું એ મેકેનિકલ નોલેજ હોવું પણ જરૂરી છે, ટેકનિકલ નોલેજ પણ હોવું જરૂરી છે. ત્યારે આટલી નાની ઉંમરમાં આ બધી જ વસ્તુ શીખીને અને આટલે કોન્ફિડન્સથી રોડ પર વ્હીકલ ચલાવે અને લોકો એમની પર વિશ્વાસ રાખે છે કે બેન રિક્ષા ચલાવશે તો અમારું બાળક અંદર બેસ્યું હશે કે અમારા વૃદ્ધ મા બાપ બેઠા હશે તો એ સેફ રહેશે. તો આ એકદમ સરસ ઉત્તમ ઉદાહરણ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારે એકતાનગરમાં આ પિંક રિક્ષાની વાત મૂકવામાં આવી છે, તો અવશ્ય બીજી બધી જગ્યાઓ પણ પિંક રિક્ષા દ્વારા બહેનોને આત્મનિર્ભરના પગભર કરવાનું એક સરસ દિશા આપવામાં આવી છે.